ઝઘડિયા જીઆઈડીસીમાં નાઇટ્રેક કેમિકલ ઇન્ડિયા લિમિટેડ કંપનીના ગેટ પર આ જ કંપનીના કામદારો સાથે અમે ધરણા પર બેઠા છે. અહીં મારી સાથે ઝઘડિયા, વાલિયા અને નેત્રંગના અનેક આગેવાનો, મોભીઓ અને યુવાન મિત્રો આ કામદારોની લડતને સમર્થન કરવા માટે અહીંયા ઉપસ્થિત થયેલા છે. અંકલેશ્વર, ભરૂચના પણ ઘણા આગેવાનો ઉપસ્થિત થયા છે. ત્યારે સીધી અને સરળ ભાષામાં માંગણી માત્ર એટલી જ છે, આ કંપનીની સ્થાપના બે હજાર અગિયારમાં થઈ ત્યારથી આ કામદારો આ કંપનીમાં કામ કરે છે. શરૂઆતમાં મંથલી એક સો મેટ્રિક ટનનું પ્રોડક્શન હતું. આજે આ જ કામદારોના મહેનતથી બારસો મેટ્રિક ટનનું પ્રોડક્શન થાય છે અને આ જ કંપની પ્રોફિટમાં છે અને એનો બીજો પ્લાન્ટ પણ અહીંયા મંજૂર કરીને એનું પણ કામગીરી કરે છે. ત્યારે છેલ્લા બે હજાર અગિયારથી કામ કરનારા કામદારોને આ કંપની દ્વારા આજે પણ પગાર સ્લીપ આપવામાં આવતી નથી. આજે પણ એમને કંપની દ્વારા પીએફ આપવામાં આવતું નથી. આજે પણ આ લોકોને ઓવરટાઈમના બે ગણા પૈસા આપવામાં આવતા નથી. આજે પણ આ કામદારોને મેડિક્લેમ આપવામાં આવતું નથી. જે બાબતને લઈને પંદર દિવસથી આ લોકો હડતાલ પર છે અને અમારા આગેવાનો બે વખત અહીંના મેનેજમેન્ટને મળીને ગયા છે, પણ મેનેજમેન્ટ એ અહીંના કેટલાક નેતાઓના સંકલનમાં છે, કેટલાક પોલીસ અધિકારીઓના સંકલનમાં છે, એટલે એમને ગંભીરતા નથી. એ લોકો ગોળ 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 વાત ફેરવીને અંદર જતા રહે છે. ત્યારે અમારી માંગણી માત્ર ને માત્ર એટલી જ છે, એક તો જે કર્મચારીઓ ત્રણ વર્ષથી વધારે છે એમને કંપનીના એમ્પ્લોય બનાવવામાં આવે, વચ્ચે કોન્ટ્રાક્ટને રાખવામાં નહીં આવે. બીજું કે એમની ઇન્ક્રીમેન્ટ જે છેલ્લા બાર બાર તેર તેર વર્ષથી કામ કર્યું છે એનો પણ આજે પગાર બાર હજાર તેર હજાર નીકળે છે, તો એમની ગ્રેજ્યુએટી, એમની ઇન્ક્રીમેન્ટ વધાવીને આપવામાં આવે અને ગ્રેજ્યુટી ખૂબ ઓછી આપે છે એનો પણ વધારો કરવામાં આવે, મેડિક્લેમ કરવામાં આવે અને જે કર્મચારીઓ દસ વર્ષથી ઉપરના છે એમનો પગાર વધારો, પાંચ વર્ષથી દસ વર્ષમાં છે એનો પગાર વધારો અને ત્રણ વર્ષ
હોય, યુપીએલ ના હોય, ગોદરેજ ના હોય, તમારા પર જેટલા લોકોના કોન્ટેક્ટ નંબર હોય એમને કહો આજે અમારી પડેલી છે, બધા આવો. હા, આપણે અહીંયા બેસવાનું છે, આપણે કોઈ હાથે લડાઈ ઝઘડા નથી કરવાના, આપણે ગેટના અંદર નથી જવાનું, ગેટની બહાર આપણે અહીંયા બેસીશું. ખ્યાલ આવે છે ને? જેટલા લોકો હશે લાઈવ કરવાનો હોય લાઈવ, ફોન લગાડો ફોન લગાડો, બધા જ કંપની વાળાને કહ્યું તમારી શિફ્ટ હમણાં પૂરી થઈ હશે તો ઘરે કોઈ જતા નહીં, બધા અહીંયા આવો. અમને આટલા કર્મચારીઓને ન્યાય મળે પછી બધા આપણે સાથે જઈશું, બરાબર છે? પેલા ભટિયારાને કહી દો.
કેટલા જણ છે ગણી લો, બધાનું જમવાનું કહી દો. ને ઘરે જે તમારા ભાઈ જેને જે પણ અહીંયા આવી શકે એમના પર તમારા બિસ્તરા મંગાવી લો, કપડા બપડા. હા, ને બધા અહીંયા જ બેહો, આડા અવડા ફરિયા ના કરો ને બધાને અહીં બોલાવો, ફોન કરીને આવ્યો મેં બે મિનિટ અહીંયા જ બેહો બધા. હા, એ કઈ એમની એમની મનમાની થોડી અહીંયા ચાલવાની છે. એ કે તેમ આપણે બધા અહીંયા જ બેસો, અમે ફ્રેશ થઈને આવ્યા અહીંયા.
કોઈ ઉભા નહીં થતા, બધા બેસી જાઓ જગ્યા પર, બેસી જાઓ બધા.
ને ફોન હાથમાં લો ને લગાવો બધાને, બરાબર? અહીંયા ગેટ પર જ આપણે
કે આ લોકો કાલેથી જ કંપનીમાં કામ પર લાગી જવાના છે. એટલે કોઈ પણ વ્યક્તિ પ્રત્યે કે ભાઈ તમે સ્ટ્રાઇક પર હતા, તમે આમ બોલતા હતા, તેમ બોલતા હતા, એવી કોઈ પણ મનમાં ગાઢ બાંધ્યા વગર, કોઈના પ્રત્યે પણ અણગમો રાખ્યા વગર, તમારા પરિવારના જ કર્મચારીઓ છે, એમના હકની વાત એમણે કરી છે, ત્યારે તમારા પરિવારના કર્મચારીઓ ખુશ રહે, સુખી રહે અને અમને ક્યારે ફરી આ ગેટ પર આવવું ના પડે એ પ્રકારના કંપની પરિવાર પણ એમની સાથે રહેજો. અને સાથે સાથે પોલીસ અધિકારી, પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ પણ છે, પોલીસના પીએસઆઈ સાહેબો પણ છે, જમાદાર સાહેબો છે, એમને બધાને જ વિનંતી કરીએ છીએ કે તમારો પણ ખૂબ સારો સહકાર રહ્યો છે. અપેક્ષા રાખીએ છીએ આવનારા દિવસોમાં પણ અમારા વિસ્તારોના જે પણ લોકો અહીંયા જેતળ બીજી બીજી કંપનીઓમાં પણ આવે છે, એમને પણ આવા નાના મોટા કોઈ ઇસ્યુ હશે, પ્રશ્નો હશે તો બધા જ તમે સહકાર આપજો અને બધા જ એ લોકોને કોઈ પણ જાતની હાલાકી ના પડે, હેરાનગતિ ના પડે એ પ્રકારે બધા જ કંપની વહીવટના પણ ધ્યાનમાં રાખજો. એ જ વાત સાથે જે પણ લોકો અહીંયા આવેલા છે, અમને સાંભળે છે, એવા તમામ પોલીસ અધિકારીઓ, મીડિયા મિત્રો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, કર્મચારીઓ અને કંપનીઓમાં કામ કરનારા કર્મચારીઓ, બધા જ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સૌ માટે આજનો દિવસ ખૂબ સારો રહ્યો એ બદલ બધાનો અને પ્રકૃતિનો પણ આભાર માનીએ છીએ. ધન્યવાદ.
કંપની વાળાની પેલી બે માંગ છે. એક તો કંપનીને કંપનીના એમ્પ્લોય કરવામાં આવે બધા, જે લોકોને ત્રણ વર્ષ પૂરા થયા છે ને એ લોકોને કાયમી કંપનીના એમ્પ્લોય તરીકે લેવામાં આવે, વચ્ચે કોન્ટ્રાક્ટર નહીં રહે, એ એક માંગણી છે. ને બીજું પગાર વધારો, ત્રણથી પાંચ વર્ષ માટેનો પગાર વધારો આપણે લખીને આપ્યો છે, પાંચથી દસ વર્ષ વાળાનો પગાર વધારો લખીને આપ્યો છે અને દસથી ઉપરના લોકોને. એટલે એ લોકો પેલા જે વડીલ હતા એ વડીલ ગયા છે, મેનેજમેન્ટ સાથે વાત કરું છું અને તમને જવાબ આપું છું એમ કરીને ગયા છે.
કરતા હરતા પર એક વર્ષ સુધીની કેદની સજા છે અને વીસ હજારની દંડની જોગવાઈ છે. મેડિકલ ક્લેમ જે આજ દિન સુધી આ કર્મચારીઓને નથી મળ્યો, ત્યારે કાયદો એવું કહે છે જે મેડિકલ ક્લેમ સુવિધાનો એક ઓગણીસો અડતાલીસ નું સેક્શન આડત્રીસ, ઓગણચાલીસ, છેતાલીસ એવું કહે છે કે જે પણ કામદાર પોતાની કંપનીમાં કામ માટે આવે તો એ ફરજિયાત એની મેડિકલ ક્લેમ કરવાનું હોય છે. અને જો કોઈ કંપની નથી કરતું એનું સેક્શન પંચ્યાસી એવું કહે છે કે એને ત્રણ વર્ષ સુધીની કેદ અને દંડની જોગવાઈ એમાં
કરવામાં આવી છે. એ જ પ્રકારે રજા પગાર જે આ કર્મચારીઓને નથી મળતો ત્યારે એની પણ.